પાટનગર ગાંધીનગર ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો અને રાજ્ય સરકારના મંત્રીઓ વચ્ચે એક બેઠક મળી હતી. આ બેઠકમાં જયરાજસિંહ પરમારની અધ્યક્ષતામાં ક્ષત્રિય સમાજની વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. બેઠકમાં મુખ્યત્વે બે હજાર અઢારમાં રિલીઝ થયેલી પદ્માવત ફિલ્મ સમયે નોંધાયેલા કેસો અને ક્ષત્રિય સમાજના અન્ય સામાજિક પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવી હતી. સરકાર તરફથી આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ બેઠકમાં હાજર રહ્યા હતા. જયરાજસિંહ પરમારે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર અઢારમાં પદ્માવત ફિલ્મના રિલીઝ સમયે સમગ્ર દેશમાં ક્ષત્રિય સમાજ રોડ પર ઉતર્યો હતો. આ બેઠકમાં ક્ષત્રિય સમાજની સંસ્થાઓએ પદ્માવત ફિલ્મના વિરોધ દરમિયાન નોંધાયેલા બાકી રહેલા કેસો પરત ખેંચવાની માંગ કરી હતી. આ મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.
એમને બંને મંત્રીશ્રીઓને જેને લાગુ પડે છે, જે વિભાગ છે, એમને રૂબરૂ સાંભળવા માટે મોકલ્યા છે. અમે અમારી રજૂઆત કરી છે અને ઘટતું નિયમોસાર કાર્યવાહી કરવાની પણ એમને ખાતરી આપી છે. અને અમે જે આવેદનપત્ર છે એ આવેદનપત્રમાં બાકીના જે કેસો અને મુદ્દાઓ છે એ અમે રજૂ કર્યા છે.
રાજકીય પ્રભુત્વ અંગે કોઈ રજૂઆત આજની બેઠકમાં કરવામાં આવી છે? આગામી દિવસોમાં પક્ષ હોય કે સરકાર હોય?
ના, આ કોઈ રાજકીય મુદ્દો નથી. આ તો આખા ક્ષત્રિય સમાજનો અસ્મિતાનો મુદ્દો હતો. જુદા જુદા રજૂઆતો કરી અને ફક્ત ફોટો પડાવવા માટે ક્યાંક ફોટો સેશન થઈ જાય, છૂટા પડી જવાય, વાહવાહી થઈ જાય, એના બદલે નક્કર કામગીરી થાય. જે લોકો ઉપર કેસો થયા છે, જેમના ઉપર કેસો થયા હતા.